ઘરમાં શાળાની શરૂઆત થઈ એવા વડીલ શ્રી ગોપાલભાઈ આર ડામોર માજી સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ ડામોર તથા શણગાર કરી તેમજ શાળામાં કેકની જગ્યાએ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અડતાળીસ દિવા પ્રગટાવી ગામના સરપંચ તેમજ શાળાના આચાર્ય એસએસ શાહને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ સિંગવડના પ્રમુખ પિયુષ કુમાર અને ચરપોર દ્વારા શાળાની સિદ્યને ભવિષ્યમાં શિક્ષણ મેળવી ખૂબ પ્રગતિ કરે તેવી શાળાના બાળકોને શુભેચ્છા પાઠવી શાળામાં સરપંચશ્રીએ બાળકોને ચોકલેટ વહેંચી બધાને મોં મીઠું કરાવ્યું તેમજ શાળા સ્ટાફ ધ્વરા બાળકોને તિથિ ભોજન આપી ગામમાંથી પધારેલ ગ્રામજનો સાથે તિથિ ભોજન કરી આખા દિવસને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રિપોર્ટર સુનીલકુમાર રેચ રામોર સિંહ વડ દાહોદ